Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના જૂની તરસાલી ગામ ખાતે સર્વે નંબર 489ના 2,50,000 હેક્ટરમાં સર્વે નંબર 481ની 1,75,000 હેક્ટરની જમીન ઉપર 70,785 ઉત્પાદન માટેના સૂચિત ઓર્ડિનરી સેન્ડ ખાણ પ્રોજેક્ટની ઝઘડિયા પ્રાંત અધિકારી કાજલબેન ગામી તેમજ ગુજરાત પોલ્યુશન બોર્ડના અધિકારીઓની અધ્યક્ષતામાં પર્યાવરણીય લોક સુનાવણી યોજવામાં આવી, જેમાં કરજણ, ભરૂચ, ઝઘડિયા તાલુકાના અસરગ્રસ્ત ગામોના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને લોક સુનાવણી દરમિયાન કેટલાક ઉપસ્થિત લોકો દ્વારા મેસર્સ તેજસ વાલજી વસાવા, રવજીભાઈ જીવન વસાવાના આવેલ પ્રતિનિધિઓને પ્રદૂષણ તેમજ સ્થાનિક લોકોને રોજગારીના પ્રશ્નો તેમજ ગામના વિકાસ, શિક્ષણ અને આરોગ્ય અંગેના પ્રશ્નો સાથે વિરોધ નોંધાવ્યો હતો.
આજરોજ તરસાલી ખાતે મેસર્સ તેજસભાઈ વાલજીભાઈ વસાવા અને રાવજીભાઈ જીવનભાઈ વસાવાની જે બે ઓર્ડિનરી સેન્ડ માઇનિંગ લીઝ છે એનું પબ્લિક હિયરિંગ કરવામાં આવ્યું. લોકોની જે કંઈ રજૂઆતો હતી એનો રજૂઆતો આપણે સાંભળી અને એના પ્રોસિડિંગમાં સમાવેશ કરી આપવામાં આવ્યો છે અને એ તમામ પ્રોસિડિંગ આપણે કમિટીને નિર્ણય અર્થે મોકલી આપશે.
સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, Bharuch.